કાઈ વાત છોડ કરશે અને આ પ્રકારનો સમાજા નક્કી કર્યો એમ ને વર્તે તો એ સમાજનો સૌથી મોટો દેશરોહી ગણાવશે અને સમાજનો દુશ્મન ગણાવશે એ સમાજને એની જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ના કરવો આ આ છોલે સોલ મુદ્દાવાનો બંધારણ મે તમારી સમક્ષ મૂક્યું છે અ છેલી વાત કે આજે તારીખ એ 41 2026 છે ઘણા બધા મહાનુભાવોએ

જે તે વખતે આપણી ધાર્મિક જગ્યા હશે મહાનુભાવોની હાજરીમાં સાધુ સંતો ની હાજરીમાં બંધારણ દિવસની ઉજવણી કરવા માટેની વાત અલ્પેશભાઈ કીધી હોય ત્યારે આ સમાજમાં એક વેદના સાથે દીકરી સાથે બહુ ગંભીરતાથી વાત કરું છું ભાઈ શ્રી એલ્પેશભાઈ કે વર્તમાન સમય ની અંદર એસ એટલે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ થયો અને કાર્યક્રમમાં થયો ત્યારે ગામડે ગામડે અમારી સામે આંકડા આવ્યા દરેક બૂથના આંકડા ચેક કર્યા તો એની સામે વીવી ને પછી પછી તરી તરી વરના યુવાનો

આગેવાનો આગળ આવવું પડશે સાધુ સંતો આગળ આવવું પડશે અને એટલા માટે એક મિનિટ બે અને એટલા માટે તમને બધા બે હાથ જોડીને આમ તો તમે બધે જે આ તમામ સમાજના જે પ્રસંગો છે એની આર્થિક જવાબદારી એ પુરુષોની ની હોતી હોય છે આજે આ તમામ મહિલાઓએ આ સમાજના બંધારણને સમર્થન આપ્યું છે ત્યારે નારી શક્તિ વધી આ સમાજ ની હજારો મહિલાઓ વધી મારી બળદેવજી તમને બધાઈને એક હાથ જોડી વિનંતી છે કે સમાજ માટે કરીને આ જે દીકરીઓ નાની નાની ઉંમરે વિધવા થઈ રહી છે બે બે ત્રણ ત્રણ બાળકો એ મેલીને જ્યારે એનો પિતા એ દારૂ ના રવાડે કે અન્ય બધીઓ કારણે મૃત્યુ પામે ને ત્યારે એ પરિવારમાં અને બધા કોક ના આખલા ને ટોકલા ખાય છે અને પછી જીવનની વ્યક્તિ તરીકે બીજા સમાજની મહિલાઓ આ બધીઓના કારણે કેટલી મુશ્કેલીઓ સહન કરી છે એ મેં નજરની સામે નિહાળ્યું છે એક ઠાકોર સમાજની દીકરી તરીકે સમાજ સેવક તરીકે તાણાના પ્રસંગમાં જ હો છું અને આ વેદના ઠાકોર સમાજની હજારો મહિલાઓ અમારી સમક્ષ એ ઠલવે છે અને કાળા આહું એ છે એની વેદના થાય છે એક પુત્રી તરીકે આ વેદના સહન કરી છે એક બહેન તરીકે આ વેદના સહન કરી છે એક પત્ની તરીકે આ વેદના સહન કરી છે એક માં તરીકે આ વેદના સહન કરી છે અને આ વેદનાઓ સહન કરી છે ત્યારે ઓ પોતે એમ માનું છું કે ઓ સંસદ સભ્ય ઓ છતા સ્વનિર્ભર ઓ છતા આ વેદનાઓ મારા સહન કરવી પડતી હોય તો સમાજની લાખો મહિલાઓ જે પતિને આધારિત છે એમની દશા કહી હશે એ કલ્પના બહારનું કામ છે અને કલ્પના બહારનું કામ છે ત્યારે

રમારી સમાજ વડવાળાના નામે ભેગો થાય દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય ક્ષત્રિય સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય આદિવાસી સમાજ મિરસા મુડાના નામે ભેગો થાય તો મારો ઠાકોર સમાજ એ ઉત્તર ગુજરાતમાં જ સદારામ બાપુના નામે ભેગો થાય ને એવું સદારામ ધામ બનાવવા માટેની આપ સૌને હું બે હાછોડીને વિનંતી કરું આ તમને સ્ટેજ ઉપર બેઠા કોઈ લાખો પતિ હશો કોઈ પોતપોતાની ક્ષમતા પ્રમાણે હશો મેં બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા બનાસકાંઠા ને પાટણના આંકડા કાઢ્યા ત્યારે આ હત્યાવી તાલુકાની અંદર ઠાકોર સમાજના બંને લોકસભાની સીટોમાં નવ લાખથી વધારે મતદારો અને બેના એવરેજ થી ગણવા જઈએ ને તો હત્યાવી લાખ નું પોપ્યુલેશન થયું હત્યાવી લાખ ની જનસંખ્યા થઈ આ સદારામ બાપુ નું ધામ આવશે કોઈ લાખો આપશે હજારો આપશે પણ એક છેવાડા બેઠેલો માણસ એ આ સદારામ ધામ માટે કરીને એ સમાજ ને હો રૂપિયા દાન આપશે અને દાન આપશે ત્યારે આ ભવ્ય ધામ બનશે એમાં વ્યાસન મુક્તિ ની વાત હોય અલગ અલગ સમાજના કાર્યક્રમો હોય આ તમામ પ્રવૃત્તિઓ થાય એટલા માટે કરીને હું આજે એક દીકરી તરીકે જાહેર કરું છું કે બનાસકાંઠા અને પાટણ વચ્ચે આવતા આપણો 4/1/2027 નો આ બંધારણ દિવસની ઉજવણી થાય એ ટાઈમે સદારામ ધામની જમીન ખરીદી આવી જોઈએ અને એની શરૂઆત એ હું આ સંસદ સભ્ય તરીકે કરું છું કે મને સરકાર પગાર આપે છે આ ગેનીબેન ઠાકોર એ એક વીઘા જમીન ની જાહેરાત કરે છે ત્યારે આ સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવ આજે બળદેવજી હોય બધા આગેવાનો હોય જ્યાંની ભગવાનને માલક્ષ્મીની મહેરબાની છે એ આગળ આવો અને આ બાપાના નામે કાંઈક કરીને આવનાર સમય આવનાર સમયમાં સમાજને સમાજની પ્રવૃત્તિઓ કરવા માટે સ્વનિર્ભર કરો અને એટલા માટે આજે આ તમારી પાસે એક દીકરી તરીકે વાત મૂકી છે અને વાતને મારો સમાજ આવકાર છે મારા સમાજના સંતો આવકાર છે અને મારા સમાજના મહાનુભાવો આવકાર છે એવી હું તમને એક જમીન મારી બળદેવજી કે છે એક વિઘવા જમીન મારી અમરાજ કાંકરે ધારાસભ્ય કે એક વિઘવા જમીન મારી अमराजी मेहसारा दी उबा था ऊंची आग्रह कर एक मिनट अमराजी मेहसारा समाज व सेवक से एक बीघा जमीन की जाहरात करे से अभिनंदन दिनेश भाई ठाकुर एक विकास जमीन जाहरात करे अभिनंदन कांती भाई कलोल तालुका पंचायत ना प्रमुख समाज ना

एक बीघा जमीन की जाहरात करे से रश्मि जी ठाकुर रोजेड़ा कलोल तालुको एक बीघो जमीन की जाहरात करे अल्लाह भी, भी लाख रुपया ले तालियों तो पाड़ो मोची ठाकुर कड़ी कलोल આ બાજુ સમાજ આવકાર એક બાપુ ની જગ્યા માટે એક વિઘો દન આપશે નાના જામપુર વેલાજી ભગત વેલાજી ભગત નાના જામપુર એક વિઘો જમીન ના દાતા છે એમને તાયો સાથે આપણે એમને અભિનંદન આપીએ

અને આમાં એવી ગાઈડલાઈન નક્કી કરી છે કે મારો સમાજ સ્વનિર્ભર બને સમાજ ના પ્રસંગો પોતાના કરે સદારામ પોતાના બનાવે સમુહ લગના પોતાનો ધમ પર કરે એટલે આ ધામ બનાવવા માટે ઓન્લી ફોર ઠાકોર સમાજ પૈદાન લેવામાં આવશે બીજા કોઈનો ધાન લેવામાં નહીં આવે કેટક કેટક પારાજી લેભુજી પાતરડી 5 લાખ રૂપિયા સદાર ધામ માડ કરીને આપે છે જે પણ ધામ દાન આપવા માંગતા હોય એ ચીઠીયુ લખશે અને હવે પછી આપણા જે બાકી વક્તાઓ છે એનું માર્ગદર્શન મેળવશું અને એમની પ્રેરણા મેળવશું આપ સૌનો નો ખુબ આભાર